Hello my dear friends, આજના વિડીયોમાં આપણે ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસનો અભ્યાસ કરીશું. imperative sentences એટલે થાય આજ્ઞાર્થ વાક્યો. તો આજ્ઞાર્થ વાક્યો કોને કહેવાય? જ્યારે કોઈ વ્યક્તિને આપણે આદેશ કરવો હોય, સલાહ દેવી હોય અથવા તો વિનંતી કરવી હોય, આદેશ આપવો હોય, સલાહ દેવી હોય અથવા તો વિનંતી કરવી હોય ત્યારે આજ્ઞાર્થ વાક્યોનો ઉપયોગ કરવામાં આવે છે. આજ્ઞાર્થ વાક્યો છે તે હકાર પણ હોય છે અને નકાર પણ હોય છે. હકાર આજ્ઞાર્થ વાક્યો જેવા કે પ્રમાણિક બનો, ઈમાનદાર બનો, ચાવી આપ, અવાજ કરો, મને પાણીનો એક ગ્લાસ આપો. તો આવા બધા છે એ હકાર આજ્ઞાર્થ વાક્યો છે અને તેની વાક્ય રચના છે V1 plus કર્મ પ્લસ અન્ય શબ્દ. અને આજ્ઞાર્થ વાક્યોમાં કર્તા હોતો નથી, ધ્યાન રાખજો. આજ્ઞાર્થ વાક્યમાં ક્યારેય કર્તા હોય નહીં. તો આવા આપણે કેટલાક હકાર આજ્ઞાર્થ વાક્ય જોઈએ, આના પછી નકાર જોઈશું. તો હકાર આજ્ઞાર્થ વાક્યોમાં પેલું છે પ્રામાણિક અને મહેનતુ બનો. પ્રામાણિક એટલે ઈમાનદાર અને મહેનતુ બનો, તો Be honest and diligent. પ્રામાણિક એટલે ઓનેસ્ટ અને મહેનતુ એટલે diligent. Be honest and diligent એટલે પ્રામાણિક અને મહેનતુ બનો. નેક્સ્ટ છે મને એક પાણીનો ગ્લાસ આપો. Give me a glass of water. મને એક પાણીનો ગ્લાસ આપો, તો Give me a glass of water. પછી છે તમારો મોબાઈલ ઓફિસમાં બંધ રાખો. તમારો મોબાઈલ ઓફિસમાં બંધ રાખો. Switch off your mobile in office. Switch off your mobile in office. પછી છે કાળજીપૂર્વક પૈસા ખર્ચો, તો Spend money carefully. કાળજીપૂર્વક પૈસા ખર્ચો, Spend money carefully. એના પછી છે પરીક્ષામાં આખું પેપર લખો, તો Write whole paper in exam. Write whole paper in exam. અને હોલ વંચાશે. સારા શ્રોતા બનો. Be a good listener. સારા શ્રોતા બનો, તો Be a good listener. પછી છે બધા સાથે સારું વર્તન કરો. Behave good with all. બધા સાથે સારું વર્તન કરો. વર્તન એટલે બિહેવ, તો Behave good with all. સરમાં સમયસર પહોંચો, તો Reach in time in Sar. સરમાં સમયસર પહોંચો, તો Reach in time in Sar. કાયદાનું પાલન કરો, તો Follow the laws. Follow the laws એટલે કાયદાનું પાલન કરો. એના પછી છે તમારા નકારાત્મક વિચારોને બદલો, તો Change your negative thinking. Change એટલે બદલો, નકારાત્મક વિચારો એટલે નેગેટિવ થિંકિંગ, તો Change your negative thinking એટલે તમારા નકારાત્મક વિચારોને બદલો. એના પછી છે હંમેશા સાચું બોલો, તો Always speak true. Always speak true. તમારા ભાઈનો બર્થડે સાથે ઉજવો, તો Celebrate your brother's birthday together. સાથે એટલે together. Celebrate your Celebrate your brother's birthday together. પછી છે વધુ વૃક્ષો વાવો અને વરસાદ લાવો, તો Grow more trees. વધુ વૃક્ષો વાવો એટલે Grow more trees and bring rain. વરસાદ લાવો એટલે થાય બ્રિંગ રેઇન. તો આ આજ્ઞાર્થ વાક્યો છે બધા. મને તમારું નવું મકાન બતાવો, તો Show me your new house. મને તમારું નવું મકાન બતાવો, Show me your new house. સવારમાં સૂર્યનું નમન કરો, તો Bow the sun in the morning. વાક્ય છે, સવારમાં સૂર્યનું નમન કરો, Bow the sun in the morning. Bow એટલે થાય નમન કરવું. એના પછી છે પિકનિક માટે જંગલમાં જાઓ, એટલે પ્રવાસ માટે જંગલમાં જાઓ, Go in forest for picnic. Go in jungle for picnic એમ પણ સાચું પડશે. એના પછી છે દરરોજ સવારે સ્નાન કરો. દરરોજ સવારે સ્નાન કરો તો થાય Take bath every morning. Take bath every morning. તમારા કિંમતી સમયનો ઉપયોગ કરો. Use your valuable time. તમારા કિંમતી સમયનો ઉપયોગ કરો એટલે થાય Use your valuable time. એના પછી છે તમારી ઘડિયાળ 5 મિનિટ આગળ રાખો, તો Keep your watch 5 minutes fast. તમારી ઘડિયાળ 5 મિનિટ આગળ રાખો તો થાય Keep your watch 5 minutes fast. તો આ બધા આજ્ઞાર્થ વાક્યો છે. એના પછી છે ગરીબોને દાન કરો, તો Donate the poor man અથવા તો Donate the poor, એટલે ગરીબોને દાન કરો. આમ તેમ ફાફા ન મારો. Don't fumble here and there. ફાફા મારવા એટલે થાય ફંબલ અને આમ અને તેમ એટલે here and there. Don't fumble here and there. Revision સરખી રીતે કરો, તો Do the revision properly. Revision યોગ્ય રીતે કરો. Do the revision properly. નમ્ર અને નિખાલસ બનો. Be polite and frank. નમ્ર એટલે પોલાઇટ અને નિખાલસ એટલે ફ્રેન્ક. તો નમ્ર અને નિખાલસ બનો એટલે થાય Be polite and frank. પછી છે તમારા હસ્તાક્ષર સુધારો. હસ્તાક્ષર એટલે અક્ષર, તો Improve your handwriting. Improve your handwriting. મધ ચાટો અને મધ જેવા બનો. મધ ચાટો એટલે થાય Lick honey and be like honey. મધ ચાટો અને મધ જેવા બનો એટલે થાય Lick honey and be like honey. બધા પ્રશ્નોના સાચા જવાબ આપો. સાચા જવાબ એટલે થાય Give right answer. સાચા જવાબ એટલે થાય રાઇટ આન્સર્સ. આપો એટલે ગીવ. બધા પ્રશ્નોના એટલે ઓલ the question. બધા પ્રશ્નોના સાચા જવાબ આપો, તો Give right answers of all the questions. Give right answers of all the questions. બધા પ્રશ્નોના સાચા જવાબ આપો એટલે થાય Give right answers of all the questions. આ બારીનો કાચ લૂછી નાખો. લૂછવું એટલે થાય wipe. Wipe the glass of this window. આ બારીનો કાચ લૂછી નાખો એટલે થાય Wipe the glass of this window. એના પછી છે હંમેશા ઇંગ્લિશમાં બોલવાનો પ્રયત્ન કરો. Always try to speak in English. Always try to speak in English. પહેલા સાંભળો અને પછી બોલો, તો Listen first and then speak. પહેલા સાંભળો અને પછી બોલો એટલે થાય Listen first and then speak. તો આવી રીતે આ બધા હકાર વાક્યો હતા.